SOGની ટીમે દાણીલીમડા વિસ્તારના એક મકાનમાં દરોડો પાડી કફ સિરપના જથ્થા સાથે એક આરોપીને ઝડપી લીધો છે. જેમાં SOGની ટીમે બાતમીના આધારે દાણીલીમડામાં ફિરદોસ મસ્જિદ પાસે આવેલ મુસ્લિમ સોસાયટીમાં નાસિર મોહમ્મદ શેખના ઘરે દરોડો પાડી તપાસ કરતા ઘરમાંથી ગેરકાયદેસર એકસો એક કફ સિરપની બોટલો મળી આવી હતી, જેને પગલે પોલીસે તેની ધરપકડ કરી બાવીસ હજારની કિંમતની બોટલ સહિત સિત્યોતેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અમદાવાદમાં ફરી એકવાર જાહેરમાં રિક્ષા ચાલકનો સ્ટન્ટ કરતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં રિક્ષામાં હથિયાર સાથે સ્ટન્ટ કરતો વીડિયો આરોપીએ પોસ્ટ કર્યો છે અને જાહેર રસ્તા પર આ રીતે સ્ટન્ટ કરીને લોકોના જીવને જોખમમાં મૂક્યા હતા. જેમાં આ વીડિયો નારોલ દાદા નામથી વાયરલ કરવામાં આવ્યો છે. ત્યારે આ વાયરલ વીડિયો નારોલ વિસ્તારનો હોવાની શક્યતાના આધારે પોલીસે સ્ટન્ટ કરનાર રિક્ષા ચાલકને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. જીપીએસસીની પરીક્ષાઓની તૈયારી કરતા ઉમેદવારો માટે મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં આવતા વર્ષે વિવિધ વિભાગોની લેવાનારી પરીક્ષાનું કેલેન્ડર જીપીએસસી દ્વારા જાન્યુઆરીના અંતમાં જાહેર કરવામાં આવશે તેવું જીપીએસસીના ચેરમેન હસમુખ પટેલ દ્વારા આજે ટ્વીટ કરીને માહિતી આપવામાં આવી છે. જેમાં તેઓએ જણાવ્યું હતું કે જીપીએસસી વિવિધ વિભાગો સાથે પરામર્શ કરી રહી છે, તે પૂર્ણ થતાં જાન્યુઆરી મહિનાના અંત સુધીમાં ભરતી કેલેન્ડર બહાર પાડવામાં આવશે.